કોઈપણ દિવસે ઘરના ખૂણામાં બે લસણની કળી મૂકી દો, એટલો ધન આવશે કે તમારી સાત પેઢીઓ પણ નાણાં ગણતા ગણતા થાકી જશે. હા દોસ્તો, તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને સફળતા મેળવવાથી કોઈ રોકી શકશે નહીં. મિત્રો, લસણનો ઉપયોગ મોટા ભાગે ખાવામાં સ્વાદ વધારવા માટે થાય છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે લસણનો ઉપયોગ નિષ્ક્રિય ભાગ્યને જગાડવા માટે પણ થઈ શકે છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આપણા વેદ પુરાણો અને શાસ્ત્રોમાં લસણના એવા ઉપાયો જણાવવામાં આવ્યા છે જે જો કોઈ વ્યક્તિ કોઈપણ દિવસે 2-4 મિનિટનો સમય કાઢીને કરે તો એ વ્યક્તિને માત્ર જન્મ જન્માંતરની ગરીબી, સમસ્યાઓ અને કષ્ટોમાંથી તુરંત મુક્તિ મળી શકે છે. પરંતુ બીજી તરફ લસણનો ઉપાય કર્યા પછી એ વ્યક્તિનું ભાગ્ય ચમકી શકે છે અને માતા લક્ષ્મીજીના સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ધારો કે તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, તમે આર્થિક કષ્ટ અને સમસ્યાઓથી ખૂબ પરેશાન છો. પહેલાં તમારો વેપાર ચાલતો હતો, પરંતુ હવે તમારો વેપાર બિલકુલ ઠપ થઈ ગયો છે. તમે જીવનમાં ખૂબ નિરાશ છો અને તમને કોઈ આશાનું કિરણ દેખાતું નથી. તો બસ આજનો આ વિડિયો છેલ્લે સુધી ધ્યાનથી જોઈ લો. જો તમે યોગ્ય મુહૂર્તે નિયમ પ્રમાણે લસણના આ ઉપાયો કરી લો, જેના વિશે આજના આ વિડીયોમાં અમે તમને એક એક કરીને જણાવવાના છીએ મિત્રો. પરંતુ તે પહેલાં એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજાનું પણ ભલું થાય. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા યુટ્યુબ ચેનલ dharmik story8ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળે. અને હા પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, વાત એવી છે કે અમારું કામ છે સલાહ આપવાનું. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે જાતે જ એટલા સમજદાર છો. ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. તો મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમને માત્ર તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ, કષ્ટો અને મુશ્કેલીઓમાંથી તુરંત મુક્તિ મળશે, પરંતુ આ સાદા ઉપાયો કર્યા પછી તમને માતા લક્ષ્મીજીનો એવો વરદાન મળશે જેનાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા જીવનમાં ધન આવવાના માર્ગો ખુલી જશે અને જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકશે. આ ઉપાયો કર્યા પછી તમારા નવગ્રહો તમને એવો સાથ આપશે કે તમે જે કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે.
લસણ આપણા રસોડાનો એક એવો ભાગ છે, તેના ઉપયોગ વિના ભોજનનો સ્વાદ અધૂરો છે. લસણનો ઉપયોગ દરેક નાની મોટી વસ્તુઓમાં થાય છે, પરંતુ શું તમે જાણો છો, લસણ માટે પણ ઘણા જ્યોતિષીય ટોટકા પણ છે, જેને કરવાથી તમે તમારી બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. હા, લસણના આવા ઘણા સંભવિત ટોટકા છે, જેને કરવાથી તમે કરિયરથી લઈને આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો.
મિત્રો, તંત્રશાસ્ત્ર અનુસાર જો લસણનો ઉપાય યોગ્ય દિવસે અને યોગ્ય મુહૂર્તે કરવામાં આવે તો તે ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે જો કોઈ વ્યક્તિ લસણનો ઉપાય યોગ્ય દિવસે અને યોગ્ય મુહૂર્તે કરે તો તેને માતા લક્ષ્મીજીનો સાક્ષાત આશીર્વાદ મળે છે. મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે લસણ શુક્ર ગ્રહનું પરિબળ માનવામાં આવે છે. જો તમે શુક્ર ગ્રહ વિશે નથી જાણતા તો આ એ ગ્રહ છે જે ધન અને સંપત્તિનો ગ્રહ છે. જો તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપે છે તો તમે જીવનમાં જે પણ નિર્ણય લો તેનાથી તમને ફાયદો થશે. જે વ્યક્તિનો શુક્ર ગ્રહ મજબૂત હોય તેનું ભાગ્ય હંમેશા પ્રબળ રહે છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ માતા લક્ષ્મીજીના હાથમાં હોય છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્ર અને jyotish shaastr અનુસાર લસણના એવા ઉપાયો જણાવવાના છીએ જે જો તમે યોગ્ય દિવસે અને યોગ્ય મુહૂર્તે કરો તો માત્ર તમારો શુક્રગ્રહ હંમેશા તમારો સાથ આપશે, પરંતુ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. આ ઉપાયો કર્યા પછી માત્ર તમારા જ નહીં, પરંતુ તમારા આખા પરિવારના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક બદલાવ આવશે. આથી આ વિડીયોને છેલ્લે સુધી ધ્યાનથી જોઈ લો અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે અને તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તો સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વિડીયોને લાઇક કરી દો અને મિત્રો, આ વિડીયોને જેટલા લોકો સુધી પહોંચાડી શકો તેટલા લોકો સુધી પહોંચાડી દો, જેથી લોકોનું ભલું થઈ શકે. ભગવદ્ ગીતામાં સ્પષ્ટ લખેલું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો દેવી દેવતાઓના આશીર્વાદ તમને મળશે અને તમારા જીવનમાં તમારું ભાગ્ય ચમકશે. આથી મિત્રો, વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં અને જેટલા લોકો સુધી આ વિડીયો પહોંચાડી શકો તેટલા લોકો સુધી ચોક્કસ પહોંચાડી દો. પહેલો ઉપાય, ધન પ્રાપ્તિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, ધન આવવાના માર્ગો ખુલે અને જે ધન આવે તેમાં વૃદ્ધિ થાય, તો તમારે એક શુક્રવારે ખા ઉપાય કરવાનો છે, જે અમે તમને જણાવવાના છીએ. એક શુક્રવારે આ ઉપાય કર્યા પછી તમે જોશો કે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ શરૂ થઈ જશે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીની પૂજા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મીજી ખૂબ પ્રસન્ન મુદ્રામાં હોય છે.
તો કોઈ પણ શુક્રવારે સાંજે તમારે સારી રીતે સ્નાન કરી લેવું. તમારે એક લાલ કપડું લેવું અને એક લસણની કળી લેવી. તમારા ઘરનું જે પૂજાઘર છે, જ્યાં માતા લક્ષ્મીજીની મૂર્તિ રાખેલી છે, ત્યાં જવું. સૌથી પહેલાં માતા લક્ષ્મીજીની મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવો. હવે આ લાલ કપડામાં લસણની કળી મૂકવી અને બંનેને તમારા હાથમાં પકડવું અને માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વખત જાપ કરવો. માતા લક્ષ્મીજીને 11 નંબર ખૂબ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. અમે ફરી પુનરાવર્તન કરીએ છીએ મિત્રો, ઓમ મહાલક્ષ્મી નમઃ. હવે આ કપડાની પોટલી બનાવી લેવી અને આ પોટલીને તમારી અલમારી કે તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખી દેવી. ફક્ત એક શુક્રવારે આ ઉપાય કરી લો અને તમે જોશો કે આ પોટલી તમારા જીવનમાં ધન ખેંચવાનું કામ કરશે, કારણ કે આ પોટલી અભિમંત્રિત થઈ જશે, જે તમારા માટે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બની જશે. તો કોઈ પણ શુક્રવારે આ ઉપાય કરો અને તમે જોશો કે તમને આર્થિક કષ્ટ અને સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે. બીજો ઉપાય, શુક્ર ગ્રહનો સાથ મેળવવાનો મહા ઉપાય.
મિત્રો, ધારો કે તમારું દુર્ભાગ્ય તમારો પીછો નથી છોડતું. તમે આ વાતથી ખૂબ પરેશાન છો. તમે ધન સંબંધિત જે પણ નિર્ણય લો છો તેનાથી તમને માત્ર નુકસાન થાય છે, તો સમજી લો કે તમારો શુક્ર ગ્રહ ખૂબ નબળો છે. પરંતુ જો તમે 5 શુક્રવાર આ ઉપાય કરશો જે અમે તમને જણાવવાના છીએ, તો 5 શુક્રવાર પછી તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. જુઓ, પહેલા શુક્રવારે તમારે ફક્ત આ કરવું. એક લાલ કપડું લેવું, તેમાં 11 લસણની કળીઓ મૂકવી, આ કપડાને પોટલીના રૂપમાં બનાવી લેવું અને પોટલી બનાવતી વખતે મૌલી દોરાનો ઉપયોગ કરવો. આ પોટલીને લઈ જવું અને કોઈ મંદિરની બહાર કોઈ ભિખારી મળે તેને આ પોટલી દાન કરી દેવી. ફક્ત આ ઉપાય તમારે 5 શુક્રવાર કરવાનો છે અને 5 શુક્રવાર પછી તમે જોશો કે તમારો શુક્રગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. અને જ્યારે તમારો શુક્રગ્રહ તમારો સાથ આપશે ત્યારે ધન સંબંધિત જે પણ નિર્ણય તમે લેશો તેનાથી તમને ફાયદો થશે, તમારું ભાગ્ય પ્રબળ થશે અને તમારા 9 ગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરશે. આ ઉપાય વિશે તંત્રશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે. ત્રીજો ઉપાય, બિનજરૂરી ખર્ચથી બચવાનો મહા ઉપાય. મિત્રો, ધારો કે તમારા જીવનમાં ધન આવે છે, પરંતુ ધન ટકતું નથી, રોકાતું નથી. કોઈ કારણસર તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધતો જાય છે અને તમે આ વાતથી ખૂબ પરેશાન છો, તો ફક્ત એક શનિવારે આ ઉપાય કરી લો જે અમે તમને જણાવવાના છીએ. જો તમારા પર કોઈ એવો દોષ હોય જેના કારણે તમારી પાસે પૈસા ટકતા નથી, તો તે દોષ દૂર થઈ જશે અને તમારી પાસે જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. કોઈપણ શનિવારે સાંજે તમારે એક લસણની કળી લેવી અને ઘરની બહાર જવું, કોઈ નિર્જન જગ્યાએ જવું અને આ લસણની કળીને તમારા માથા પરથી ડાબી બાજુથી જમણી બાજુએ 7 વખત ફેરવવી. અમે ફરી જણાવીએ છીએ મિત્રો, ડાબી બાજુથી જમણી બાજુએ આ લસણની કળીને 7 વખત ફેરવવી અને તેને બાળી નાખવી. ફક્ત આ ઉપાય કોઈપણ શનિવારે કરી લો અને તમે જોશો કે જે દોષના કારણે તમારી પાસે ધન ટકતું નથી તે દોષ દૂર થઈ જશે અને તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે.
આ ઉપાય વિશે jyotish shaastr માં લખેલું છે, તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. ચોથો ઉપાય, શત્રુ મુક્તિનો મહા ઉપાય. મિત્રો, આજનો સમાજ એવો છે કે જો તમે સાદું જીવન જીવો છો તો પણ લોકો તમારી પાછળ પડે છે અને તેઓ તમારા પર એવું કંઈક કરાવે છે જેના કારણે તમે બીમાર પડો છો, ચીડિયા થઈ જાઓ છો અથવા તમારા ઘરમાં રોજ ઝઘડા થવા લાગે છે. જો તમે આ પ્રકારની સમસ્યાઓથી ખૂબ પરેશાન છો અને તમને ખબર છે કે તમારો શત્રુ કોણ છે, તમે તેનું નામ જાણો છો, તો ફક્ત કોઈ પણ શનિવારે સાંજે તમારે એક લસણની કળી લેવી અને તમારા ઘર નજીક કોઈ નિર્જન જગ્યાએ જવું જ્યાં કોઈ વ્યક્તિ ન હોય. આ વાતનું ધ્યાન રાખજો, આ ઉપાય કરતી વખતે તમને કોઈ જોવે નહીં. હવે તમારે તમારા શત્રુનું નામ 11 વખત લેવું અને આ લસણની કળીને ખાલી જમીનમાં દાટી દેવી અને ઘરે પાછા આવી જવું. ફક્ત આ ઉપાય કોઈ પણ શનિવારે સૂર્યાસ્ત વખતે કરવાનો છે અને તમારો કોઈ પણ શત્રુ જે તમારી પાછળ પડેલો હશે તે તમારું કંઈ બગાડી શકશે નહીં. ઉલટું શનિ ભગવાન તે વ્યક્તિ પર એટલા ક્રોધિત થશે કે તે વ્યક્તિને તેના જીવનમાં ઘણી પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, જો તમે તમારા શત્રુઓથી ખૂબ પરેશાન છો તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ, પરંતુ વિડીયો સમાપ્ત કરતા પહેલા તમને હાથ જોડીને વિનંતી છે કે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આવી જ જાણકારી તમારા સુધી પહોંચાડી શકીએ જેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અવશ્ય લખો. ધન્યવાદ.